બે રૂપિયા ત્રણ રૂપિયાનો પડીકું આપતો હતો. મારે ત્યાં છે ને ખમણનો ભૂકો મળે, મારે ત્યાં ખમણનો ભૂકો ખાવા બધા આવે. પહેલાં હું અહીંયા રોડ પર ઊભો રહેતો હતો, પછી આ બે હજારની સાલમાં આ દુકાન લીધી, એમાં ધંધો કરવા રહ્યો. ધંધો તો અમે લારી પર જ કરીએ.
અચ્છા.
શું ત્રીસ વર્ષથી આ ધંધો કરીએ. મારે ત્યાં ખમણનો ભૂકો ખાવા બધા આવે, માર્કેટમાંથી, વેસુથી, પર્વત પાટિયાથી બધા ગ્રાહકો. તમને કેમ ખાલી પચાસ રૂપિયાનો નાસ્તો હોય ને તો વરાછાથી અહીંયા આવે છે. ખમણ છે, ખમણી છે, ઈદડા છે, પાટોળી છે, પાટરા છે. મારે બધી જ વસ્તુ ઘરે બને. ચટણી, કાંદા, મરચાં, ત્રણ સલાડ આપવામાં આવે છે.
અચ્છા, ટાઈમ શું હોય છે તમારે એનો?
મારે સવારે સાડા આઠથી ત્રણ વાગ્યા સુધી.
તો અંકલનો સ્ટોલ ખુલતાની સાથે જ તમે જોઈ શકો છો કે અહીંયા કેટલી ભીડ ઉમટી પડે છે. અને ભાઈ અંકલના તો એવા જેન્યુન કસ્ટમર છે ને, જે હર વીકેન્ડ પર એમનો આ ભૂકો ખમણ ખાવા તો આવે જ આવે છે. તો જોઈ શકો છો, અંકલ થોડા પણ ફ્રી થતા નથી. તો ભાઈ, મેં તો એમની અહીંયાની બધી વસ્તુઓ ટ્રાય કરી, ઓથેન્ટિક સુરતી ટેસ્ટ મળે છે. તમે પણ આવજો ને ટ્રાય કરજો.
જો તમારે અસલ વાટીદાળના ખમણ ખાવા હોય સુરતી, તો એકવાર જરૂરથી સલાબતપુરા મેઇન રોડ સિન્ડિકેટ સમોસાની સામે શ્રીજી ખમણ હાઉસ આવજો.